Dharam Koradiya, Assistant Engineer Civil. Rajkot જિલ્લામાં ટોટલ અત્રેની કચેરી હેઠળ સત્યાવીસ જેટલી મેજર અને માઇનર સ્કીમનો સમાવેશ થાય છે અને આ સત્યાવીસ જેટલી સ્કીમોમાંથી હું મહદઅંશે વાત કરું તો ભાદર એક બે, ન્યારી એક બે તેમજ આજી એક બે ત્રણ ડેમોમાં પાણીની સારી એવી આવક થવા પામેલ છે. તેમાં પાણીની આવકમાં ભાદર એક ડેમ છે તે આશરે તેતાલીસ ટકા જેટલો ભરેલો છે. ભાદર બે ડેમનો એક ગેટ ઓપન છે. ન્યારી એક ડેમ અઠ્ઠાવન ટકા ભરાવા પામેલ છે, તેમજ ન્યારી બે ડેમમાં બે ગેટ અત્યારે ઓપન છે. આજી એકમાં હા આજી એક સિત્તેર ટકા જેટલો ભરાવા પામેલ છે. આજી બે અને આજી ત્રણના એક એક ગેટ અત્યારે ઓપન છે. હા, ઓછી પાણીની આવકમાં જો rajkot જિલ્લાની વાત કરું તેમાં ગોંડલી ડેમ છે તેમજ વાછપરી, આ બંને ડેમમાં પાણીની ઓછી આવક થવા પામેલ છે. ગોંડલી ડેમ હાલ ફક્ત છ ટકા અને વાછપરી વીસ ટકા જેટલો ભરાવા પામેલ છે. કંટ્રોલ રૂમ અત્રેની કચેરીએ rajkot ફ્લડ સેલ એક તારીખ એક છ બે હજાર પચીસથી ચાલુ કરવામાં આવેલ છે. તેમાં અત્રેની કચેરી ખાતે rajkot, મોરબી, જામનગર, દેવભૂમિ દ્વારકા તેમજ સુરેન્દ્રનગર જિલ્લામાં આવતી મેજર અને minor scheme total eighty three જેટલી મેજર માઇનર સ્કીમનો સમાવેશ થાય છે.